પાણીના કકળાટથી પરેશાન ભુજના યુવાને હૈયા વરાળ ઠાલવી.
મારું નામ મિત બલરાજ જોશી છે અને હું ભુજમાં જ રહેવાસી છું, ભુજમાં જ રહું છું. આપણે છેલ્લા 10 દિવસથી જોઈએ, 8-10 દિવસથી ટોક ઓફ the town જે વાત રહી છે એ ભુજ નગરપાલિકાના ભુજની પ્રજાને પાણી વિતરણ જ નથી થયું અને પાણીથી માણસો, લોકો, જનતા ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આજે આપણે 10-10 દિવસથી ક્યારે ઇતિહાસમાં નથી બન્યું એવું આપણે ભુજમાં જોઈ રહ્યા છીએ કે પાણીની વ્યવસ્થા પણ જો સરખી રીતે નગરપાલિકા ના આપી શકતી હોય તો જનતા હવે જશે ક્યાં? આપણે વાત કરીએ, 8-10 દિવસથી ભુજ નગરપાલિકા પાણી માટે નિષ્ફળ રહી છે કે અમારી અહીંયા લાઈનોના ગાબડા પડ્યા છે, વ્યવસ્થા કરીએ છીએ અને ત્યાં સુધીમાં 10-10 દિવસ સુધી ટેન્કર રાજો, જેમ કે ભુજ આખું ટેન્કર રાજમાં ફેરવાઈ ગયું હોય એવી રીતે ભુજની જનતાને ટેન્કર મારફતે પાણી આપે છે. એના કરતાં તમે જ્યાં ગાબડા પડ્યા છે ત્યાં કને કોઈ તજજ્ઞ ટીમોને સાથે લઈ અને પાણીની વ્યવસ્થા કરી હોત તો જનતાની આ હાલત આજે ન થઈ હોત. આજે તમે જુઓ છો કે લેભાગુ કોઈક તત્વોના કારણે આજે પાણીના ટેન્કરોના આસમાને ભાવ પહોંચ્યા છે અને ગરીબ જનતા પાસેથી પાણીના ભાવના, પાણીના ટેન્કરોના પણ પૈસા આટલી મોટી રકમે આપવા પડતા હોય તો ખૂબ દુઃખ અને ખેદજનક વાત કહેવાય. આજે હું તમને વાત કરું કે 10 દિવસથી પાણી જ્યારે ભુજની જનતાને ન મળતું હોય અને ટળવળતા હોય ત્યારે આજે જાત અનુભવ કહું કે હું પોતે પણ આજે રાવલવાડી સ્થિત પાણીના ટાંકા ઉપર જઈને મેં જોયું ત્યારે મને ખબર પડી અને સત્તાધીશોના મળતિયાઓ અને સત્તાધીશોના જે લોકો છે એમને જ પાણી પહોંચાડવામાં આવતું હોય અને એમના ઘરે જ ટેન્કરો જતા એવું મારી નજરે મેં જોઈ અને આજે હું જાત જોઈને આવ્યો છું ત્યારે મારે આ બોલવું પડે છે કે બહુ ખૂબ ખેદ અને ખૂબ આઘાતજનક કહેવાય. આ ખૂબ દુઃખદાયક વાત કહેવાય કે ભુજની જનતાને પણ 2.5-2.75 લાખની વસ્તીમાં પણ આપણે રેગ્યુલર આપણે પાણી ના આપી શકતા હોઈએ. આપણે મેગા સિટીઓની વાત કરીએ કે મુંબઈ છે, અમદાવાદ છે, જ્યાં 1.5-1.5 કરોડ, 2-2 કરોડની વધુ વસ્તી છે, ત્યાં કને પણ પાણી આપણે જોતા હોઈએ છીએ કે એકદમ સુચારુ રીતે પાણીની વ્યવસ્થા હોય છે, ત્યારે ભુજની જનતાને આપણે પાણી વ્યવસ્થા ના આપી શકીએ ખૂબ દુઃખજનક બાબત કહેવાય. આપણે વાત કરીએ મહાનગરપાલિકાના દરજ્જાની કે આપણે મહાનગરપાલિકાનો ભુજની દરજ્જો અપાવશું, પણ ભુજની મહાનગરપાલિકાનો દરજ્જો અપાવત કરતાં એના પહેલાં ભુજની જનતાને પહેલાં સુચારુ રૂપે અને રેગ્યુલર જે પાણી મળતું હોય એને આપવું. ભુજ નગરપાલિકાએ ગટરની બાબતમાં મૌન સેવી લીધું છે, ત્યારે હવે પાણીની બાબતો, નગરનો અર્થ શું થાય છે? નળ, ગટર અને રોડ. જ્યાં આપણે ત્રણેય વસ્તુ માટે આપણે વલખા મારવા પડે અને આપણે એના માટે હેરાનગતિ ભોગવવી પડે, તો આપણે કઈ રીતે આપણે ભુજની મહાનગરપાલિકાનો દરજ્જો અપાવી શકશું? સત્તાધીશો જ્યારે 10-10 દિવસથી પાણી ના આવતું હોય, લાઈનોમાં ગાબડા પડ્યા હોય અને આવે ચૂંટણીઓનો માહોલ હોય, તે છતાં પણ વચમાં માનનીય કલેક્ટર સાહેબ અને પોલીસ અધિકારીઓને પણ આ પાણીની વાતમાં દરમિયાનગીરી કરવી પડે અને પાણી માટે પાણીના ટાંકાઓ ઉપર અને પાણીની વ્યવસ્થાઓ માટે જવું પડે અને એ લોકોને કહેવું પડે સત્તાધીશોને, ખૂબ દુઃખદ બાબત કહેવાય. કલેક્ટરશ્રીઓને પણ અને પોલીસ ખાતાને પણ આ વસ્તુમાં આગળ કરી દે અને તંત્ર પણ એકદમ ખાડે ગયું હોય એવી રીતે આપણે જોઈ રહ્યા છીએ. હું એક યુવા તરીકે કહીશ, ભુજ નગરપાલિકા બધી રીતે નિષ્ફળ ગઈ છે. આવી ભુજ નગરપાલિકા નિષ્ફળ જતા પાણી, ગટર, રોડ, રસ્તા, સાફ સફાઈ માટે સત્તાધીશોને એક સેકન્ડ પણ સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી. આ ભુજની નગરપાલિકાને બરતરફ કરવી જોઈએ અને સુપરસીડ કરી નાખવી જોઈએ તેવું મારું માનવું છે. જીવન જરૂરિયાતમાં પાણી આવે છે. ભુજની જનતાને દરરોજ નિયમિત 55 MLD પાણીની જરૂરત હોય છે, ત્યારે 40 MLD પાણી નર્મદાના નીરથી, નર્મદાની લાઇનથી આપણે ભુજની જનતાને પૂરું પાડીએ છીએ અને બીજી 15 જે MLD છે જે અન્ય સોર્સિસોમાંથી આપણે ઊભો કરીએ છીએ, જેમ કે બીજા અન્ય કે આવમાંથી કે બીજા જે એમાંથી આપણે ઊભો કર 5% 10% બીજા કુવાઓમાંથી કે લાઈનોના અલગ અલગ છૂટી છવાઈ છે એમાંથી આપણે પાણી આપણે પહોંચાડતા હોઈએ છીએ. તો મારો હિસાબે આ વસ્તુ જે 55 MLD જે પાણી જે ખાલી નર્મદાના લાઈનો ઉપર ભુજની જનતાને અથવા ના રાખવી જોઈએ, કારણ કે ગમે ત્યારે ગાબડા પડી શકે છે. બીજા અન્ય સોર્સિસો અને તજજ્ઞ ટીમોને સાથે લઈ અને આ પાણીની નિરાકરણ માટે ભુજ નગરપાલિકાને આગળ આવવું જોઈએ, નહીં તો ભવિષ્યમાં પણ હજુ પણ આવા પ્રશ્નો ઊભા રહેશે. અને આ તો કાળઝાળ ગરમીની હજી શરૂઆત થઈ છે, હજી તો આખો 3 મહિના ચોમાસાના જે 4 મહિના જે છે એ બાકી છે, ત્યારે વારંવાર આ ભુજની જનતાને આવી રીતે જ પરેશાનીઓ ભોગવવી પડશે. આપણે જાણીએ છીએ એ રીતે કે અગાઉ જે ભારાપર યોજના હતી છે એ નિષ્ફળ ગઈ છે, ત્યારે આપણે 40 MLD જે નર્મદાના પાણીથી આપણે જે ભુજની જનતાને પૂરું પાડે છે એની જગ્યાએ અન્ય સોર્સિસો માટે આપણે જે બીજા કુવાઓ છે, આવ છે કે જે એને રિચાર્જ કરવા જોઈએ. પાછી પાણીને તજજ્ઞ ટીમોને સાથે લઈ પાણી પુરવઠા અને નગરપાલિકાના અધિકારીઓને સંકલન સાધી અને સત્તાધીશોને મિટિંગોનો દોર કરી એના જોડે રાત સાથે રહીને એના સંકલન કરીને પાણી માટેની ભુજની વ્યવસ્થા, ભુજની જનતાને પાણી મળી રહે તે માટે સુચારુ વ્યવસ્થા કરવી જોઈએ અને ભુજની જનતાને ઉનાળામાં પાણીની વ્યવસ્થા જે છે એ અવ્યવસ્થામાં ન ફેરવાઈ જાય તે ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ.